ફૈઝલ પટેલના નિર્ણયને લઈને ઋષિકેશ પટેલનું નિવેદન. અહેમદ પટેલના પુત્ર ફૈઝલે congress માટે કામ બંધ કર્યું. કોંગ્રેસના કાર્યકરોને પણ વિશ્વાસ નથી, જણાવ્યું ઋષિકેશ પટેલે. કોંગ્રેસની જે વિચારસરણી હવે નથી રહી, કોંગ્રેસના લોકો પણ congress છોડી રહ્યા છે. ફક્ત કોંગ્રેસના જૂજ લોકો જ કોંગ્રેસમાં રહેશે. ફૈઝલ પટેલના નિર્ણયને લઈને ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. અહેમદ પટેલના પુત્ર ફૈઝલે congress માટે કામ બંધ કર્યું. ઋષિકેશ પટેલે જણાવ્યું કે કોંગ્રેસના કાર્યકરોને પણ વિશ્વાસ નથી. કોંગ્રેસની જે વિચારસરણી હતી હવે રહી નથી. કોંગ્રેસના લોકો congress છોડી રહ્યા છે. ફક્ત કોંગ્રેસના જૂજ લોકો જ કોંગ્રેસમાં રહેશે.
અહેમદ પટેલ એટલે કે કોંગ્રેસના એક વખતના આગેવાન અને ધુરંધર નેતા, હવે લોકોને પણ વિશ્વાસ નથી રહ્યો અને એના જે આગેવાનો કાર્યકર્તાઓ છે એમને પણ congress ઉપર વિશ્વાસ નથી. આ congress એ પોતાના કાર્યકર્તાઓ અને નેતાઓને કોઈ વિચારસરણી આપી શકતી નથી. દેશને દોરી જવાનો રાહ, દેશને નવી દિશામાં લઈ જવાની જે પહેલ એક પણ આગેવાનમાં દેખાતી નથી અને આવી આગેવાનો વાળી congress સરકારથી દેશના લોકોનો પણ મોહભંગ થયો છે અને એમના જે કાર્યકર્તાઓ છે એમનો પણ મોહભંગ થઈ રહ્યો છે.